જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આજે દ્વારકાધીશની સાક્ષી આપણે એક ગીત ગાવાના છે. ખૂબ જ વાયરલ થયેલું ગીત છે, આખી દુનિયાનો નાથ કાનો મારો અલબેલો. એ ગીત આપણે આજે હાર્મોનિયમ ઉપર ગાવાના છે. તો ગીતને અંત સુધી જોજો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વિડીયો આજે ખૂબ જ મહત્વનો થવાનો છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં મારી ભાવિ પાવર ઓફિશિયલ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. આજનો વિડીયો ખૂબ જ મસ્ત થવાનો છે. વિડીયો ગમે તો કોમેન્ટમાં લખજો. આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. આખી દુનિયાનો નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. આવે આઠમની મધરાત કનૈયો, આવે આઠમની મધરાત ગોકુળમાં આનંદ કરી આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહે, હારે રમે કાન રાધા વેલો. આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. તમે પેલો ડાયલોગ તો સાંભળ્યો જ હશે. હવે આપણે બીજી કડી તરફ જઈએ. કાળી કોટડી કાળી કામળીને મારા કાળિયાને કાળી જેલ ગમે. એ તો ડોકલા મળે હલવા સુજી હો, એ તો ડોકલા મળે હલવા સુમય ત્રિભુવનનો નાથ નમે. ધન ઘડી ધન ભગ જાદવ કુળના આંગણે મારો નાથ આવે. દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો. આ ગીત રહ્યું આપણે તમે સાંભળ્યું જ હશે. તો આ ગીત આપણે ખૂબ જ લાંબુ છે, આપણે લાંબુ કરવાનું થતું નથી, એટલે આજનો વિડીયો આપણે અહીં સ્ટોપ કરીએ. નાનો હોય તમને પણ ગમે, અમને પણ ગમે. ઓકે, જય માતાજી, જય ભારત.
સમજાવે તું સમજી જા જીવડા.
સંતો સમજાવે તું સમજી જા જીવડા.
સંતો સમજાવે તું સમજી જા જીવડા.
કાયા સળગીને રાખી ઉડી ગઈ, હરી ભજવાનું ભૂલી
કાયા સરગીને રાખ ઉડી ગઈ, હરી ભજવાનું ભૂલી ગઈ.
વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, હરી ભજવાનું ભૂલી ગઈ.
વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, હરી ભજવાનું ભૂલી ગઈ.
મોગલ તારા બાળ બોલાવે મોરલી વાળાને,
નંદના લાલાને મોરલી વાળાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા લાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મારવાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મરવાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મારવાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી
લાલાને મોરલી વાળાને,
નંદના લાલાને મોરલી વાળાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા નંદલાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મારવાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મરવાલાને,
પ્રેમે ભક્તોએ બાંધી લીધા મારવાલાને. તારા બાર બોલાવે રે માયા જેવેલી,
મોગલ તારા બાળ બોલાવે રે માયા આવજે વેલી,
મોગલ તારા બાર બોલાવે રે માયા જેવેલી,
હયતીમાં કરું હાકલ રે તું પોગજે વેલી,
હયેથી માં કરું હાકલ રે તું પગ જેવેલી,
ભગુડા ધામ વાળી રે માયા આવજે વેલી,
ભગુડા ધામ વારી રે માયા જેવેલી,
મોગલ તારા બાળ બોલાવે રે માયા આવજે વેલી,
મોગલ તારા બાર બોલાવે રે માયા જેવેલી.
આશા છે માં એક તારી મેલતી ના મારી નાવ નોંધારી,
આશા છે માં એક તારી મેલતી ના મારી નાવ ન ધરી,
આશા છે માં એક તારી મેલતી ના મારી નાવ નોંધારી,
આશા છે માં એક તારી મેલતી ન મારી નાવ ન ધરી,
ભરોસો તારો ભારી રે માયા આવજે વેલી,
ભરોસો તારો ભારી રે માયા જેવેલી,
મોગલ તારા બાળ બોલાવે રે માયા આવજે વેલી.
મોગલ.